જિલ્લાના પ્રભારી સચિવ શ્રી અનુપમ આનંદના અધ્યક્ષસ્થાને જિલ્લાના વિકાસ કામોની સમીક્ષા બેઠક યોજાઈ. જનકલ્યાણના કામો સમયમર્યાદામાં પૂર્ણ કરવા પ્રભારી સચિવશ્રી દ્વારા સૂચના અપાઈ. Collector Shri Ketan Thakkar, municipal commissioner Shri D N Modi તથા જિલ્લા વિકાસ અધિકારી શ્રી અંકિત પન્નુ દ્વારા પ્રભારી સચિવશ્રી સમક્ષ જિલ્લાની યોજનાકીય વિગતો રજૂ કરાઈ. જામનગર, તારીખ સત્તર ડિસેમ્બર. જિલ્લાના પ્રભારી સચિવ શ્રી અનુપમ આનંદના અધ્યક્ષ સ્થાને કલેક્ટર કચેરી ખાતે વિકેન્દ્રિત જિલ્લા આયોજન કાર્યક્રમ હેઠળના વિવિધ વિકાસ કામોની સર્વગ્રાહી સમીક્ષા બેઠક યોજાઈ હતી. આ બેઠક દરમિયાન પ્રભારી સચિવશ્રીએ તાલુકા તથા ગ્રામ્ય કક્ષાના મહત્વના વિકાસ કાર્યો કોઈપણ પ્રકારના વિલંબ વગર પૂર્ણ થાય તે રીતે કામગીરી હાથ ધરવા સ્પષ્ટ નિર્દેશો આપ્યા હતા. તેમણે ખાસ જણાવ્યું હતું કે જનકલ્યાણના કામોને સર્વોચ્ચ અગ્રતા આપી તેને નિર્ધારિત સમયમર્યાદામાં પૂર્ણ કરવા જોઈએ. સાથે જ અધિકારીઓને સમયાંતરે ફિલ્ડ વિઝિટ કરી કામગીરીની રૂબરૂ ચકાસણી કરવા અને દરેક કચેરીઓમાં પડતર કામગીરીનો સત્વરે નિકાલ કરવા સૂચના આપી હતી. બેઠકમાં પ્રભારી સચિવશ્રીએ જિલ્લાના ચાલુ, પડતર તેમજ આગામી સમયમાં હાથ ધરાનાર વિવિધ વિકાસ કામો અને યોજનાકીય અમલવારી અંગે ઝીણવટભરી જાણકારી મેળવી હતી. આ તકે જિલ્લા collector Shri Ketan Thakkar, municipal commissioner Shri D N Modi તથા જિલ્લા વિકાસ અધિકારી શ્રી અંકિત પન્નુ દ્વારા પ્રભારી સચિવશ્રી સમક્ષ પ્રેઝન્ટેશનના માધ્યમથી જિલ્લાની યોજનાકીય વિગતો રજૂ કરવામાં આવી હતી. આ બેઠકમાં આસિસ્ટન્ટ કલેક્ટર શ્રી સ્વપ્નિલ સિસલે તથા શ્રી અદિતિ વાર્ષને, ઈ ચા નિવાસી અધિક કલેક્ટર શ્રી બ્રિજેશ કાલરિયા, સર્વે પ્રાંત અધિકારીશ્રીઓ, મામલતદારશ્રીઓ સહિત સંકલન સમિતિના તમામ ઉચ્ચ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. H X twenty four news Gujarati સાથે બ્યુરો રિપોર્ટ.